જય જવાન. થાકી નથી ગયા ને? હે, તડકો લાગતો હશે, તાપ પડે છે, પણ થાકવાનું થતું નથી. 30 વર્ષથી ભાજપના કુશાસનને ઉખાડવા માટે માત્ર 2 વર્ષ આપણી પાસે છે. અને અહીંયાથી તારાપુરની ધરતીથી હું ભાજપના મધ્ય ગુજરાતના નેતાઓને કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય ને એટલી તાકાત લગાડી લેજો અમારી સામે. તમારી ચાપલુસી પોલીસમાં જેટલી તાકાત હોય ને એટલી લગાડી લેજો. આ વખતે મોરે મોરો કરી દેવાનો છે સાહેબ. તમે જુઓ, 30 વર્ષનો કુશાસનમાં મિત્રો રોડ નહીં, રસ્તા નહીં, સારી સ્કૂલ નહીં, ન્યાય નહીં, રોજગારી નહીં, અને ઉપરથી ભણના દીકરાઓ વિકાસ સપ્તાહ ઉજવવા નીકળ્યા. બોલો, મને તો એ વિચાર થાય કે આ વિકાસ સપ્તાહ ભાજપ પણ હશે, એની સામે સાંભળનારા કેવા હશે? હે, 30-30 વર્ષથી જેમની દીકરીઓની સુરક્ષા ન કરી શક્યા હોય, જેના દીકરાઓ રાત દિવસ મહેનત કરતા હોય, એના પેપર ફોડી નાખતા હોય, ખેડૂતોને પૂરતો ભાવ ન આપતા હોય, ખેડૂતોને પાણી ન આપતા હોય, તો એ સામે બેઠા હશે એ હશે કોણ? સાંભળવા વાળા હશે કોણ? આમાં બે જ લોકો હશે ભાજપની સાથે મિત્રો. કાં જેની ચીચોડામાં આવી ગઈ હશે એ હશે. હે, કાં જેની ચીચોડામાં આંગળી આવી ગઈ હશે. ચીચોડામાં સૌરાષ્ટ્રમાં કહેવત છે મિત્રો કે ચીચોડામાં આપણે શેરડીનો સાંઠો નાખીએ ને એટલે બરોબર અધવચ્ચે પહોંચે ને એટલે ના આમ વળાય ના આમ વળાય. એટલે ભાજપ વાળા જેટલા જેટલા ભાજપના નેતાઓ છે ને એને પેલા એને માયકાંગલા બનાવે, 5-25 લાખનો કૌભાંડ કરાવડાવે. 5-25 લાખનો કૌભાંડ કર્યા પછી અધિકારીને કહે કે આની સીડી બનાવી લેજે, કે આનો વિડીયો બનાવી લેજે, આનો રેકોર્ડ રાખજે. એટલે જ્યારે પેલો ભણનો દીકરો એમ કે મારું સમાજ આમ કે છે, મારી જનતા, એ ભાઈ 50 લાખની બૂચ મારી જેલમાં જવું છે કે રહેવું છે સાનો માનો? આ સાચી વાત કરું છું? સાચી વાત કરું છું કે નહીં? અને મિત્રો એની ક્યાં વાત કરો, મૂળ ભાજપના હોય તો બિચારા માયકાંગલાઓ હોય, આમાં કઈ નવાઈની વાત નથી. પણ જે લોકો પોતાની જાતને એમ સમજતા હતા કે અમે સમાજના આગેવાન છીએ, અમે જાતિના આગેવાન છીએ, અમારાથી આંદોલન ઊભા થાય, ઈ ભાજપમાં ગયા ને તો મિયાની મીંદડી થઈ ગયા. બોલો, કાંઈ બોલી નથી શકાતું. મિત્રો, કહેવાનો મતલબ આપણો ઈ છે કે આટલી હદે તમને ટિકિટની બીક હોય, આટલી હદે પ્રજાનું કોઈ કામ જ ન કરે. અને ઈ ભાજપના નેતાઓને એટલું મારે મિત્રો કહેવાનું છે કે તમે 30 વર્ષ જે લૂંટ ચલાવી છે ને, હજી 2 વર્ષ છે, થાય એટલી લૂંટી લેજો. જાહેરમાં કહીએ છીએ, હજી 2 વર્ષ છે, થાય એટલું લૂંટી લેજો. એક વાત ઈ નજર રાખીને ચાલજો કે 2027માં સરકાર આવીને જો વ્યાજ સાથે વસૂલાત ન કરીએ તો ઈશુદાન ગઢવી નતો સાહેબ. એક એક વ્યાજ સાથે વસૂલાત કરવાનું છે. શું કામ કે આ તમે ગરીબ છો ને એમને એમ ગરીબ નથી, તમારી પાસે અત્યારે રોજગારી નથી ને એમને એમ નથી, તમને ભાવ નથી મળતા ને એમને એમ નથી. આજે હમણાં મને વિજયભાઈ કહેતા હતા કે અહીંયા જીઆઈડીસીઓ ન હોય, 200-200 કિલોમીટર 100-100 કિલોમીટર આપણે અપડાઉન કરવા પડે છે છોકરાઓને, એ એમને એમ નથી. એનું કારણ શું છે ખબર છે? ભાજપના નેતાઓ જે 100 રૂપિયા 100 લોકોને આપવાના હોય એટલે એક એકનો રૂપિયો ભાગમાં આવે કે ન આવે? આવે ને? 100 લોકો હોય અને 100 રૂપિયા આપવાના હોય એટલે એક એક વ્યક્તિને એક એક રૂપિયો આપવામાં આવે. ભાજપના 2 થી 5 મોટા આગેવાનો છે એ 95 રૂપિયા લઈ જાય ઘરે, તો બાકીના 95 લોકોને માત્ર 5 રૂપિયા વધે. એ આ 5 રૂપિયા વધે છે ને આપણા ભાગમાં, એટલે આપણે ગરીબ છીએ. અને આને બરોબર ઓળખી લેવાની જરૂર છે. હમણાં બિહારમાં ભાઈ શ્રી નરેન્દ્રભાઈએ બહેનોને આપ્યા. તમે વિચાર કરો, 75 લાખ બિહારની બહેનોને 10-10 હજાર રૂપિયો ખાતામાં જમા કરી દીધા. કેટલા? 10-10 હજાર રૂપિયો. 2022માં મિત્રો આપણે એલાન કર્યું હતું, આપણે એવું કહ્યું હતું કે દરેક મહિલાના ખાતામાં મહિને 1000 રૂપિયા આપવામાં આવે. એટલે ભાજપના જેમ વૈયા પક્ષી જેમ બાજરાના ખેતરમાં ઉતરે ને એમ નેતા ઉતરી પડ્યા હતા. અમારે રેવડી નથી જોતી, અમારે રેવડી નથી. તને આપે છે કોણ બુચસિયા? ગામના બ્રિજ ખાઈ ગયો છે તું, આખા રોડના રોડ ખાઈ ગયો છે બુચસિયા, તને કોણ આપે? પણ મિત્રો પ્રજા ભરમાઈ ગઈ બિચારી. જ્ઞાતિવાદ, જાતિવાદ, ધર્મવાદ, આની ભાઈ બીજો કઈ રસ્તો જ નથી.
અને 1000 રૂપિયો આપવા બહેનોને આપણે કીધેલું મહિને. આજે મિત્રો આમ આદમી પાર્ટીની સરકાર હોત તો શું થાત એની એક ઝલક તમને આપું છું. આજે જો આમ આદમી પાર્ટીની સરકાર હોત તો ખેડૂતોને આ એપીએમસીમાં લૂંટાવવું ન પડત, એના ઘરેથી પૂરતામાં માલ લઈ જતા આવી વ્યવસ્થા આપણે પેદા કરત સાહેબ. એટલું નહીં, ખેડૂતોનું દેવું માફ થઈ ગયું હોત એક વખતમાં, ખેડૂતો ત્રણ ઉપજ લઈ શકે એવી પાણીની વ્યવસ્થા કરત, દરેક ઘરે એક એક યુવાનને રોજગારી મળાત અને રોજગારી ન હોત ને તો રોજગારી ભથ્થું મળતા વ્યવસ્થા પેદા કરવાના હતા આપણે સાહેબ. એટલું નહીં, દરેક માતા બેન દીકરી 18 વર્ષથી ઉપરના હોત એના ખાતામાં મહિને 1000 રૂપિયો પડત, તો ત્રણ મહિલા ઘરમાં હોત તો મહિને 3000 રૂપિયો પડે, તો એનો રાશન પાણી થઈ જાય કે ન થઈ જાય? થઈ જાય કે ન થઈ જાય? આ વ્યવસ્થા કરવાની હતી મિત્રો. વીજળી ફ્રી કરવાની હતી એટલે મોંઘવારીમાંથી આપણે રાહત મળે. રોડ રસ્તા એવા આલીશાન કરવાના હતા કે કોઈ પણ કોન્ટ્રાક્ટર જો રોડ બનાવે અને જો 10 વર્ષની અંદર તૂટી જાય ને તો એ કોન્ટ્રાક્ટરને કાયમી માટે ફરીથી રોડ બનાવવાનો દંડ ફટકારીને વ્યવસ્થા આવી પેદા કરવાની હતી. હવે તમે જુઓ, ગંભીરા બ્રિજ તૂટી પડે. સારું થયું, મને એક જણા એવું કહેતા હતા, અમે આંદોલન છેડ્યું, મેં કીધું ભાઈ ડેમ બનાવે ભાજપ વાળા. ખેડૂતો મારી પાસે આવ્યા, મને કે ઈશુદાનભાઈ 25 વર્ષથી આ ડેમ બન્યું નથી ને હજી 2 વર્ષ નહીં બને ને તો હાલશે, પણ આ ભાજપના ડેમમાં જોખમ બહુ. એટલે મેં કીધું પણ શેનો જોખમ? મને કે આ ભડના દીકરાઓ રોડ ને બ્રિજ બનાવે છે, એમાં આપણા દીકરા ઊભા રહીએ ને તો આપણે બીક લાગે ક્યારે ભ્રષ્ટાચારનો બ્રિજ તૂટશે ને ક્યારે મરી જશે આપણા બાળકો. તો આ કદાચ ડેમો બનાવે તો ગામના ગામ તણાય, ભેગું હોતા આપણે જઈએ. મને હારી વાત સાચી લાગી. આ સાચી વાત છે કે નહીં સાહેબ? ચારે બાજુથી ભ્રષ્ટાચાર, ચારે બાજુથી. મેં એક ભાજપના નેતાને પૂછ્યું, મેં કીધું હારું આ પેટ છે તમારું બહુ મોટું લાગે. મને કે કેમ ઈશુદાનભાઈ એવું કેમ કીધું? મેં કીધું યાર તમે 1 કરોડનો ભ્રષ્ટાચાર કરો વાંધો નહીં, ચાલો 5 કરોડનો કરી નાખો વાંધો નહીં, હાલો 50 કરોડનો કરી નાખો વાંધો નહીં, અરે 500 કરોડનો કરી નાખો, પણ ભરાતું જ નથી. મન કે આ તો સારું થયું ઉપરવાળાએ સિસ્ટમ નથી બનાવી, બાકી આપણે બાપુ બગીચા ને બગીચા અહીંયા લઈ જાય. વિચાર કરો તમે, ઈશ્વરની બે વસ્તુ જે મને ગમે છે કે એક મૃત્યુ નિશ્ચિત છે અને બીજું ટાંકણી જેટલી વસ્તુ લઈને જ જવાની. બાકી આપણે અહીંયાથી ભાજપના નેતા ભગવાન ન કરે નારાયણને અવસાન થાય ને એટલે પાછું આમ જોઈએ ને તો એ ફાર્મ હાઉસ ઉપડી ગયું હોય. ક્યાં ગયું તું? ઉપર લઈ ગયો.
હાલી નીકળ્યા સાહેબ, ગરીબોની કેટલી બદદુઆ લેશો? મને તો એવું વિચાર છે કે રાક્ષસ હતા ને, રાવણ રાક્ષસ હતો, પણ સિંગડા બિંગડા હતા નહીં. અત્યારે તમે ભાજપના નેતાઓના મોઢા ઉપર આમ નજર કરશો ને, આમ બારીકાઈથી જોશો ને તો તમને દેખાય, નક્કી રાવણ છે. દેખાય કે ન દેખાય? બધા બિચારા ખરાબ નથી પાછા, ઘણા હારા છે, પણ એનું હાલતું નથી. ઘણા હારા છે, એનું હાલતું નથી, જેનું હાલે છે એ બુચસ્યો છે. એટલે ચારે બાજુથી મિત્રો લૂંટ ચાલે છે. પણ મેં તમને એટલા માટે ઝલક કીધી કે આજે સૌથી મોટું પીડાય છે ને તો ગરીબને ન્યાય નથી મળતું. આજે આપણે ગરીબો ઉપર અત્યાચાર થાય, એમાં ભાજપનો નેતા હોય, આપણા મકાનો ઉપર હુમલા.